આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવાસ યોજના અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ લક્ષ્મી સ્કૂલમાં ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામની અંદર ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાલડિયા, નગરપાલિકા પ્રમુખ મયુરભાઈ સુવા, જયેશભાઈ ત્રિવેદી, જિગ્નેશ ડેર વગેરે મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ યોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બનાસકાંઠાથી આ યોજનાનું સંબોધન કરશે, સાથે સાથે દિલ્હીમાં પણ સંબોધન કરશે. આ આવાસ યોજનાની અંદર એક એકત્રીસ ચારસો ચોપન ગરીબ વર્ગના લાભાર્થીઓને ઘરના ઘર માટે સહાય મળશે. આ લાભાર્થીઓ માટે ટોટલ ઓગણત્રીસ કરોડના ખર્ચે યોજના ચલાવવામાં આવશે. ઉપલેટા ખાતે લાભાર્થીઓ માટે એક સભા રાખવામાં આવી હતી, જેમાં ઉપલેટા તાલુકા તથા ધોરાજી તાલુકાથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આવાસ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું લોકાર્પણ થનાર છે અને લગભગ ઓગણત્રીસો કરોડથી પણ વધારે રકમ દ્વારા નિર્મિત પામેલા આ આવાસો આજે લાભાર્થીઓને સોંપવામાં આવશે. અને એના સંદર્ભમાં વર્ચ્યુઅલ માધ્યમથી આપણા વડાપ્રધાન શ્રી બનાસકાંઠાથી સંબોધન કરવાના છે અને દિલ્હીથી સંબોધન કરવાના છે અને સમગ્ર ગુજરાતમાં દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાં આ લોકાર્પણનો કાર્યક્રમમાં લાભાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહેવાના છે. અને ઉપલેટા ધોરાજી મત વિસ્તારમાં પણ પાંચ હજાર પરથી વધારે સંખ્યામાં આજે લાભાર્થીઓ ઉપસ્થિત રહેશે. અને આ સુંદર કાર્યક્રમની અંદર આજે વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનો થીમથી આજે એક નવા દિશામાં આગામી પચીસ વર્ષ પછી આ દેશ સંપૂર્ણ વિકસિત થાય એ દિશાની અંદર આઝાદીના અમૃતકાળની અંદર આ કાર્યક્રમની આ શુભ શરૂઆત થઈ રહી છે. અને આજે જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને હું હૃદયથી શુભકામનાઓ પાઠવું છું.
Raju Chauhan, Mahadev news, Upleta.